સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. માગશર માસના સુદ પક્ષની પૂર્ણિમા એટલે દત્ત જયંતિ. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ શા માટે લીધો દત્તાત્રેય રૂપે જન્મ? જાણીએ આપણે અનસૂયા પુત્ર પ્રભુ દત્તનો મહિમા. તો વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો. વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર જરૂરથી કરજો. ચેનલમાં નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો. માગશર માસના સુદ પક્ષની પૂર્ણિમાની તિથિ એ દત્ત જયંતિ તરીકે ઉજવાય છે. માન્યતાઓ અનુસાર જે તિથિએ ત્રિદેવે ધરતી પર દત્તાત્રેય સ્વરૂપે જન્મ લીધો તે તિથિ એટલે માગશર માસના સુદ પક્ષની પૂર્ણિમા. આ તિથિએ પ્રભુ દત્તની કૃપાને પ્રાપ્ત કરવા માટે તેમજ વિધિવિધ સમસ્યાઓની મુક્તિ મેળવવા માટે અત્યંત શ્રેષ્ઠ મનાય છે. આપણે આજે પ્રભુ દત્તનો મહિમા અને તેમના પ્રાગટ્યની કથા શ્રવણ કરવાના છીએ. તો દત્તનો મહાત્મય. પ્રભુ દત્તાત્રેય નાથ સંપ્રદાયના ઈષ્ટદેવ છે. શૈવ સંપ્રદાય સાથે જોડાયેલા ભક્ત તેમને શિવનું સ્વરૂપ માને છે, તો વૈષ્ણવ સંપ્રદાયની સાથે જોડાયેલા લોકો તેમને ભગવાન વિષ્ણુનો અવતાર માને છે. તાંત્રિકોના મત અનુસાર દત્તાત્રેય ભગવાન એ બ્રહ્મા, વિષ્ણુ અને શિવજીનો સંયુક્ત અવતાર છે. એટલે જ દત્તાત્રેય જયંતિના દિવસે વિવિધ ઉપાયો અજમાવવાથી બ્રહ્મા, વિષ્ણુ, મહેશ ત્રણેયની કૃપા ભક્તોને પ્રાપ્ત થાય છે. દત્તાત્રેયજીમાં ગુરુ અને ઈશ્વર બંનેનું સ્વરૂપ સમાહિત છે. તેમના ત્રણ મુખ અને છ હાથ હોય છે. તેમની સાથે શ્વાન અને ગાય પણ જોવા મળે છે. તેમને પોતાના ચોવીસ ગુરુ માનેલા છે, જેમાં પ્રકૃતિ, પશુ, પક્ષી અને મનુષ્યો સામેલ છે. દત્તાત્રેયની ઉપાસના શીઘ્ર ફળદાયી માનવામાં આવે છે. દત્ત પ્રાગટ્યની કથા સાંભળીએ તો પ્રાચીન કથાઓ અનુસાર ત્રણેય લોકોમાં ઋષિ અત્રિના પતિ દેવી અનસૂયાના સતીત્વની પ્રશંસા થઈ રહી હતી, ત્યારે માતા લક્ષ્મી, દેવી પાર્વતી અને સાવિત્રીને પણ તેમની પરીક્ષા લેવાની ઈચ્છા થઈ આવી. તેમણે આ કસોટી લેવા ત્રિદેવને ધરતી પર મોકલ્યા. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ તેમની પત્નીઓની ઈચ્છાને વશ થતી સતી અનસૂયાના પાતિવ્રત ધર્મની કસોટીનો નિર્ણય લીધો.
ત્રિદેવ ઋષિ અત્રિની ગેરહાજરીમાં તેમના આશ્રમે આવ્યા અને દેવી અનસૂયાને નિર્વસ્ત્ર થઈ ભિક્ષા આપવા જણાવી. સતી અનસૂયાએ એવો માર્ગ અપનાવ્યો કે જેનાથી આતિથ્ય ધર્મ પણ સચવાય અને સત્વ પણ ન લજવાય. સતીએ તપોબળે ત્રિદેવને નવજાત શિશુમાં પરિવર્તિત કરી દીધા અને પછી તેમની યાતના પૂર્ણ કરી. માતા લક્ષ્મી, દેવી પાર્વતી અને સાવિત્રી તેમની ભૂલ સમજાઈ. તેમણે સતી અનસૂયા પાસે આવી તેમની ક્ષમા માંગી અને તેમના પતિઓને પૂર્વવ્રત રૂપમાં લાવવા પ્રાર્થના કરી. કહે છે કે ત્યારે સતી અનસૂયાએ ત્રિદેવને પહેલાંના જેવું જ રૂપ પાછું આપ્યું. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ પ્રસન્ન થઈ સતી અનસૂયાને વરદાન માંગવા કહ્યું, ત્યારે સતીએ તે ત્રણેયને પુત્ર રૂપે માંગી લીધા. પછી તે ત્રિદેવો જ એક રૂપ થઈ બાળ દત્તાત્રેય રૂપે જન્મ લીધો. બાળદત્તની પૂજા અર્ચના કેવી રીતે કરવી? તો ધાર્મિક માન્યતાઓ અનુસાર માગશર સુદ પૂર્ણિમાના દિવસે જ ભગવાન દત્તાત્રેયનું પ્રાગટ્ય થયું હતું. એ જ કારણ છે કે માગશર પૂર્ણિમાના અવસરે પ્રભુ દત્તના બાળ સ્વરૂપની પૂજાનો સવિશેષ મહિમા છે. દત્ત જયંતિ પર પ્રભુ દત્તની ઉપાસના કરવાથી શીઘ્ર ફળની પ્રાપ્તિ થવી હોવાની માન્યતા છે. પણ જો આ દિવસે પ્રભુ દત્તના બાળરૂપની પૂજા કરવામાં આવે તો તે સવિશેષ ફળદાયી બની રહે છે. લોકો કોઈ વિશેષ સમસ્યાઓનો સામનો કરી રહ્યા હોય તેમજ દત્ત જયંતિના દિવસે પ્રભુ દત્તના બાળરૂપની પૂજામાં પ્રારંભ કરવો અને જ્યાં સુધી તમને તમારી સમસ્યાની મુક્તિ ન મળે ત્યાં સુધી આ પ્રયોગ ચાલુ રાખવો. થોડા જ દિવસોમાં તમને સકારાત્મક પરિણામની અનુભૂતિ થાય છે અને આપના સૌભાગ્યની પણ વૃદ્ધિ થાય છે. તેથી દત્ત જયંતિના દિવસે દત્ત ભગવાનના બાળ સ્વરૂપની પૂજાનો એક વિશેષ મહિમા છે. તો બોલો ગુરુ દત્તાત્રેયની જય, શિવ પાર્વતીજીની જય, હર હર.